નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો કામ કરતી મહિલાઓ માટે કયું શહેર સૌથી સલામત છે? જેમાં મિત્રો મહિલાઓ માટે સૌથી સુરક્ષિત શહેરની યાદી મિત્રો બહાર પાડવામાં આવી ગઈ છે. 2024ના અહેવાલ મુજબ મિત્રો કામ કરતી મહિલાઓ માટે બેંગલુરુ મિત્રો દેશનું સૌથી સુરક્ષિત શહેર છે. સલામત શહેરની મિત્રો યાદીમાં ચેન્નઈ બીજા સ્થાને આવે છે, જ્યારે મિત્રો મુંબઈ ત્રીજા સ્થાને આવે છે અને મિત્રો દિલ્હી આઠમા સ્થાને છે અને આ ઉપરાંત અમદાવાદ પણ મિત્રો સાતમા ક્રમે આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 8000 રૂપિયાનો હપ્તો. જેમાં મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોના બજેટમાં મિત્રો રાહત આપી છે અને ભજનલાલ સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6000 રૂપિયાને બદલે મિત્રો 8000 રૂપિયાની વાર્ષિક આવક આપવામાં આવશે. મિત્રો, જો કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી, જ્યારે રાજ્ય સરકાર વધારાના 2000 રૂપિયા ભોગવે તેવી શક્યતાઓ છે. સો મિત્રો, ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહ ગુજરાતમાં મનાવશે ઉત્તરાયણ. જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આવશે ગુજરાત, જેમાં 14, 15 અને 16 જાન્યુઆરીએ ગુજરાતમાં રહેશે અમિત શાહ. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરના વિવિધ જગ્યાઓએ મિત્રો અમિત શાહ ઉત્તરાયણની રાત ઉજવશે. કલોલ તાલુકાના નારદીપુર ગામે રામ મંદિરના દર્શન પણ કરશે, જ્યારે ગાંધીનગરના ઉનાવા ગામના મિત્રો તળાવનું ખાતમુહૂર્ત પણ કરવાનું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2025થી રેશન કાર્ડમાં મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં હવે રેશન કાર્ડ બનાવવા માટે મિત્રો આવક મર્યાદામાં ફેરફાર કરવામાં આવી ગયો છે. શહેરી વિસ્તારોમાં 3 લાખ અને ગ્રામીણ વિસ્તારોમાં 2 લાખથી વધુ આવક ધરાવતા પરિવારોને મિત્રો રાશન માટે પાત્ર રહેશે નહીં. સાથે જ રેશન કાર્ડ ધારકો માટે મિત્રો 1 જાન્યુઆરી 2025થી ઈ કેવાયસી ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જોકે ઈ કેવાયસી નથી તો પણ મિત્રો તમને રાશન મળતું રહેશે. આગળ વાત કરીએ તો મિત્રો રેશનિંગના અનાજના પુરવઠામાં મિત્રો તુવેર દાળ આપવામાં આવે છે, પરંતુ તેનો કેન્દ્ર સરકારે 7400 ટન પુરવઠો મોકલ્યો છે. તે ગુણવત્તા વગરનો હોવાથી મિત્રો ગ્રાહકોને આપી શકાય તેમ નથી, તે પરત કરવામાં આવશે અને રેશનિંગના અનાજના મિત્રો વિતરણમાં થતી ગેરરીતિ અટકાવવા માટે મિત્રો નવા વર્ષથી પુરવઠા વિભાગ દ્વારા તબક્કાવાર મિત્રો પેકેટમાં અનાજ આપવાની શરૂઆત કરવામાં આવશે, જેમાં પ્રથમ ચણા અને મગદાળના પેકેટ મિત્રો આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવતીકાલથી ઠંડીથી મળી શકશે રાહત, જેમાં ઠંડીને લઈ મિત્રો હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી ગઈ છે, જેમાં કેટલાક વિસ્તારોમાં મિત્રો 2થી 3 ડિગ્રી તાપમાન વધી શકે છે. જ્યારે મિત્રો નલિયામાં સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું છે, જ્યારે મિત્રો ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન મિત્રો 9 ડિગ્રી રહ્યું હતું, જ્યારે અમદાવાદનું લઘુત્તમ તાપમાન 12.8 ડિગ્રી રહ્યું હતું. અને રાજ્યમાં મિત્રો 6 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેવી મિત્રો હવામાન વિભાગે આગાહી કરી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબો અને ખેડૂતો માટે ખાસ યોજના આવી ગઈ છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાન રૂપ છે. મિત્રો આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા મિત્રો નુકસાન સામે વીમો પણ આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો ખેડૂતોએ વીમા પ્રીમિયમના માત્ર 50% જ મિત્રો ચૂકવવા પડે છે, જ્યારે મિત્રો બાકીના 50% કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો સબસિડી આપવામાં આવે છે. જ્યારે મિત્રો બીજી વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજના મહિલાઓ માટે સશક્તિકરણ માટે મિત્રો મોદી સરકારનું ઘણું કામ કરી રહી છે. આ યોજના હેઠળ મિત્રો દેશની ગરીબી અને શ્રમજીવી મહિલાઓને મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા મફત ફ્રીમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના દ્વારા દેશની મહિલાઓ અને ઘરે બેસીને પોતાનો મિત્રો રોજગાર શરૂ કરી શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની મહિલાઓને મિત્રો આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો મિત્રો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ્સઅપ ઉપર અજાણ્યા લોકો હેરાન કરે છે તો ખાસ મિત્રો જોઈ લેજો. વોટ્સઅપ ઉપર મિત્રો અજાણ્યા લોકો હેરાન કરે છે તો સેફ્ટી ફીચર તમને મિત્રો મદદ કરી શકે છે. ફીચરનો મુખ્ય ઉદ્દેશ્ય મિત્રો યુઝર્સને અજાણ્યા નંબર ઉપરથી આવતા સતત મેસેજને બચાવવા માટેનો છે. જોકે આ ફીચર એક બે મેસેજ આવતા એક્ટિવ થતો નથી, પરંતુ જ્યારે કોઈ અજાણ્યા વ્યક્તિ નંબર ઉપરથી મિત્રો તમને વારંવાર વધારે માત્રામાં મેસેજ આવવા લાગે છે તો આ ફીચર સક્રિય થઈને કામ કરે છે. આ ફીચરને મિત્રો ઓન કરવાની રીત જાણવી હોય તો સૌથી પહેલાં મિત્રો તમારે તમારા ફોનમાં વોટ્સઅપ ઓપન કરવાનું છે અને વોટ્સઅપ ઓપન કરી રાઈટ સાઈડમાં મિત્રો આપેલા 3 ડોટ ઉપર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ મિત્રો સેટિંગ ઓપ્શન સિલેક્ટ કરી સેટિંગમાં મિત્રો પ્રાઇવેસી ઓપ્શન ઉપર ક્લિક કરવાનું હોય છે અને પ્રાઇવેસી સેટિંગમાં મિત્રો નીચે સ્ક્રોલ કરી અને એડવાન્સ ઓપ્શન ઉપર જાઓ. એડવાન્સ સેક્શનમાં મિત્રો સૌથી ઉપર તમને મિત્રો આ ફીચર જોવા મળશે. આ ઓન કરવા માટે મિત્રો તમારે ટોંગલ સ્વિચ મિત્રો ચાલુ કરવું પડશે. આ ચાલુ કરશો તો મિત્રો તમારે વધારાના કોઈ પણ મેસેજ આવશે, તમને કોઈ હેરાન કરતું હશે તો ઓટોમેટિક એના દ્વારા એક્શન લેવામાં આવશે અથવા મિત્રો બ્લોક કરી દેવામાં આવી જશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામને એસસીમાંથી મોટી રાહત મળી ગઈ છે, જેમાં સુપ્રીમ કોર્ટે આસારામને મિત્રો વચગાળાના જામીન આપ્યા છે. તબીબી આધાર ઉપર મિત્રો 31 માર્ચ સુધીના વચગાળાના જામીન મળ્યા છે. આસારામ મિત્રો 2013ના બળાત્કાર કેસમાં મિત્રો આજીવન કેદની સજા ભોગવી રહ્યા છે, જેમાં એસસીએ મિત્રો જામીન આપતા સમયે કેટલીક શરતો પણ લગાવી છે.
એક શરત એવી છે કે આસારામ પોતાના અનુયાયીઓને મિત્રો મળી શકશે નહીં. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટેસ્ટ કીટ 2થી 3 દિવસમાં આવશે. તો મિત્રો મોટો રોગ ફેલાઈ રહ્યો છે, જે માટે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વડોદરાની મુલાકાત દરમિયાન જાહેરાત કરીને જણાવ્યું હતું કે ચીનના વાયરસની સામે સરકાર તાત્કાલિક પગલાં લઈ રહી છે. રોગના મિત્રો ટેસ્ટ કીટ માટે મિત્રો આગામી 2થી 3 દિવસમાં તમામ હોસ્પિટલોમાં ઉપલબ્ધ કરવામાં આવશે. મિત્રો આ રોગના લક્ષણો છે શરદી, તાવ, ઉધરસ અને ગળામાં દુખાવો થવો, જેમાં મિત્રો કોવિડના પ્રોટોકોલ આ સાથે મિત્રો મળી આવે છે. સારવાર માટે મિત્રો આરોગ્ય તંત્ર પણ સંપૂર્ણ રીતે તૈયાર છે અને ટેસ્ટ કીટ મિત્રો 2થી 3 દિવસમાં તમામ હોસ્પિટલમાં ઉપલબ્ધ થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવી વાયરસનો હાહાકાર, ગુજરાતમાં એન્ટ્રી. તો મિત્રો આપણે થોડી વાર પહેલાં વાત કરી એના અનુસાર મિત્રો નવા વાયરસની ભારતમાં એન્ટ્રી થઈ ગઈ છે, જેમાં મિત્રો ભારતના બેંગલુરુમાં મિત્રો એક કેસ, કર્ણાટકમાં 2 કેસ તેમજ ગુજરાતના અમદાવાદમાં મિત્રો ચાંદખેડાના વિસ્તારમાં મિત્રો એક કેસ નોંધાયો છે. આ તમામ કેસ 1 વર્ષથી નાની ઉંમરના બાળકો સામે આવી રહ્યા છે. ગુજરાતના બાળકોને લઈને તબીબે મિત્રો નિવેદન આપ્યું હતું કે ઓક્સિજન આવ્યા બાદ બાળકની સ્થિતિ સારી છે અને એચએમપીવી અનુસાર મિત્રો બાળકો, વૃદ્ધો અને નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકોને એચએમપીવી મિત્રો વાયરસનું ચેપનું સૌથી વધારે જોખમ છે. સરકાર મિત્રો અત્યારે એક્શન મોડમાં આવી છે અને સાવચેત રહેવાનું મિત્રો સૂચન પણ આપી રહી છે. જ્યારે મિત્રો કીટની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે 2થી 3 દિવસમાં તમામ હોસ્પિટલોમાં મિત્રો કીટ પહોંચાડવામાં આવશે અને તેના અનુસાર નિરીક્ષણ પણ કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો તમે વ્યવસાય કરવા માંગતા હો તો તમને મિત્રો સરકાર આપે છે 50,000 રૂપિયાની લોન, જેમાં મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ હવે તમને મિત્રો 50,000 રૂપિયાની લોન આપવામાં આવે છે, જેની મિત્રો છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. તેની મિત્રો લંબાવીને મિત્રો 2024 સુધી કરવામાં આવી હતી. પણ મિત્રો આ લોનની યોજના મિત્રો 2025માં પણ મિત્રો આવવાની છે. તો મિત્રો આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને પણ મિત્રો લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે મિત્રો ટ્વીટ કરીને માહિતી આપી હતી કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર, કોઈ અન્ય નાગરિક અને મિત્રો કરિયાણા, રેડીમેડની અથવા મિત્રો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે આ યોજના માટે અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે મિત્રો અરજી કરવાની રહે છે. આ યોજનામાં ગરીબ પરિવાર અને ગેરંટી વગર મિત્રો તેમને લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ પણ મળે છે.
ધારકોને મિત્રો કોઈ પણ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે, એટલે કે ધારો કે મિત્રો કોઈ પણ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં મિત્રો 10,000 રૂપિયાની લોન મળે છે, ત્યારબાદ 20,000, ત્યારબાદ મિત્રો 50,000ની ડબલ મિત્રો લોન આપવામાં આવે છે. જો મિત્રો એકવાર આ રકમની ભરપાઈ કરે છે તે વ્યક્તિ, તો તેને મિત્રો બીજી વખત પણ આ લોન આપવામાં આવે છે. તો જે વ્યક્તિ આ લોન લેવા માંગતા હો, ધંધા માટે મિત્રો તમે આ લોન લેવા માંગતા હો, તો તમારા માટે મિત્રો ખૂબ જ સરસ સમાચાર, સારા સમાચાર કહી શકાય. કેમ કે મિત્રો સરકાર 50,000 રૂપિયાની ધંધો ખોલવા માટે લોન પણ આપી રહી છે. તો આ એક તક કહેવાય છે, જે માટે મિત્રો 2025માં પણ આ લોનની યોજના આવવાની છે, જે અંતર્ગત તમે લોન મેળવી શકો છો અને ધંધો તમારો મિત્રો શરૂ કરી શકો છો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી લેજો.